એ
ત્રણ ને બે પાંચ ભરાઈને છે.
ખાઈને હાથ બગાડે એમ કે અમે કે ખાવા હાથ બગાડી.
સ્કાયલોન ને ફાલ એકદમ મસ્ત રાયડો છે મિત્રો.
પાંચ થી સાત ફૂટ હાઈટ છે બાવાજી એની.
હું આવું સાયકલ લઈને.
સિત્તેર દિવસ થઈ ગયા છે. જય શ્રી રામ, જય માતાજી મિત્રો. તો મિત્રો આજે સવાર સવારમાં આપણે આવી ગયા છીએ આપણા આગેતરામાં, આગેતરા જીરામાં આટો દેવા માટે. તો આપણે આ સુરેશભાઈ ખેતરમાં આટો દેવા આવી ગયા છીએ. આવું કાંઈક જીરું છે મિત્રો. આ બાજુ સારું છે, આ બાજુ થોડુંક ઉતરી ગયું એટલે જો ક્યારે ખાલી દેખાય છે ને. આ બાજુ આ બાજુ તો બરોબર છે. જો આ આપણી પીતમાં આગેતરા આગેતરું જીરું છે હારીમાં. અને કોરોના આપણે નવ અગિયારની કરાવી હતી ને અત્યારે એટલે સિત્તેર દિવસ થઈ ગયા છે જીરાને. ને આવું જીરું છે આપણું, તમે જોઈ શકો છો. થોડુંક ઉતરી ગયું છે મિત્રો, એટલે છે ને આછું દેખાય છે, તો વાંધો નહીં આવે મિત્રો, એમ સમજ્યા એવું બધું. બાકી જીરા વર ખેલો વાહમાં જીરું હોય ને ઓછું કરાય, વરિયાળીને રાયડો એવું કરાય. ને રાયડાની વાત કરું તો એક આજે મસ્ત વેરાયટી જોવા જવાની આપણે રાયડાની. આ તે એને લગભગ રાઈ જોવાનો વિચાર છે, એટલે જોવા જઈએ હમણાં થોડીક વાર પછી જ. સ્કાયલોન કરીને સોળ તેર એ વેરાયટી જોવા જવાની છે. આ તે પછી આપણે જીરું ઓછું કરવું છે, રાયડો અને વરિયાળી નાખવા, કેમ કે આ ઉતરી જાય ને મોંઘી દવા એટલે ના મેળાવે. ચોક એક નિંદામણ બહુ થાય. આવું જીરું છે આપણા સુરેશભાઈનું. ને દાણાની વાત કરીએ તો આમ જો મિત્રો, દાણે ફૂલ ચડી ગયું છે, ત્રણ ત્રણ ચાર ચાર ફાલ લઈ ગયું છે. જો ગુલાબી દેખાય બધું, જો ગુલાબી. મિત્રો આ હે જ્યોતિ સાત નંબર, કયો દાણા જોઈ લે. આવી તો હે મિત્રો કાક. અને આજ તો હે ને શું કોણ જાણે વાયરો બોરો હે, એટલે ઈંડામાં પાણી મળે તો બંધ પડ્યું બધું, કેમ કે પવનના હિસાબે ને ઈંડા આડા પડી જાય એટલે ખોટું નુકસાન થાય, એટલે પાણી આપણે બંધ કરાવી નાખ્યું હોય. અને પવન જો તમને દેખાતા જીરો જો ડગે હેરો ને આ મોટા ઝાડખા પણ એડા જો આપણે એ ડગે હેરા જો, એટલે પવન વધારે અત્યારે થોડોક ઓછો પડ્યો મિત્રો. બાકી સવારે તો બોરો હતો, નતા પાય ને એ હુઈ જતા હતા તો પાય નહીં એંડા, એ તો હાવા નમી જાય એટલે નુકસાન જ થાય, એટલે આપણે રેવા દીધું હે. હવે આપણે જવાનું હોય વેરાયટી જોવા રાયડાની, તો બન્યા રહેજો વિડીયોમાં કન્ટિન્યુ. ને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો નવા હોય તો, એ જૂના હોય તો શેર કરી નાખજો, એટલે બીજા આપણા સબસ્ક્રાઈબર કરે ને આપણા સબસ્ક્રાઈબર વધે. બન્યા રહેજો વીડિયો. તો આપણે હે ને તાર જવાનું હે, એ આપણે જે વાત કરી હતી આગળ વિડીયોમાં કે અમારે રાયડોની વેરાયટી જોવા જવાની છે, તો હું પ્રકાશભાઈ જાય હીરા કા પ્રકાશભાઈ ફરી ગોવાની ફરી જેવો રાયડો કા.
મારે હા, ગોવાની ફરિયા જેવો છે. વર્ત મેળા શાખાટું વીણું હે.
તો મિત્રો હે ને આપણે વાત કરી હતી ગોવાની ફરી જેવો રાયડો, યાદ જોવા જઈ હીરા વેરાયટી. આવતે હે ને જીરું હોય મેળ નહીં આવે એટલે આવતે વરિયાળી રાયડોનો જ વિચાર છે, એટલે વેરાયટી જોવા જ આવી છે. ભરતભાઈ તો નહીં હાલે. હાલો ઘરે કોઈ નથી, કેમ કે આજ બધા ગયા છે બારે, એટલે હે ને અમે જઈએ, અમે અમે કલાકમાં વરી આવશું. અને આ નાનકા છોકરાને સાયકલ નાખે હેરા.
હું આવું સાયકલ લઈને.
હાલો કરી કન્ટિન્યુ કા પ્રકાશભાઈ. અત્યારે આપણે આવી ગયા છીએ ખેંગાર પર વાડીએ. આપણે અહીંયા વેરાયટી જોવા આવ્યા રાયડાની. આપણે અહીં મહેશભાઈની વાડીએ. કેમ છો મહેશભાઈ?
મજામાં, કેમ છો બાબાજી?
મજામાં ને? મોજ મોજ છે. હવે થોડીક મને આ રાયડાની માહિતી આપી દો ને.
હાલો,
જો મિત્રો આવો રાયડો છે, જો આખો હે ને, જો મિત્રો આખો રાયડો જો આખો ને આ વજનના મારા આખો જો નીચો નમી ગયો છે અને ફાલ એકદમ મસ્ત રાયડો છે મિત્રો. તો મહેશભાઈ કના થોડોક સવાલ જવાબ કરશું. મહેશભાઈ, કઈ વેરાયટી છે આ?
સોળ તેર
બરાબર. કઈ કંપની?
સ્કાયલોન સોળ તેર.
બરાબર. આમાં કેટલું ઉત્પાદન આ તે કે જરાક માહિતી આપો મને.
ઉત્પાદનમાં બાબાજી એવો છે કે સમજો ને કે પાંત્રીસ મણ આસપાસ ઉત્પાદન આવશે એક એકરે.
હા બરાબર. સારી તમારી ચાકરી હશે ને જમીન સારી હશે તો.
જમીન સારી હોય, માવજત સારી હોય તો પાંત્રીસ પ્લસ ઉતારો આવશે બાબાજી.
હમ હમ બરાબર. ને આ કેટલી ફૂટ કેટલા ફૂટ હાઈટ કરતો હશે?
પાંચ થી સાત ફૂટ હાઈટ છે બાબાજી એની.
બરાબર. હવે આ હાઈટ આવડી બરાબર કરે કાં તો ભાંગવાની બીક નહીં લાગતી?
ના, એ કાંઈ નહીં, વેરાયટી બહુ સારી છે બાબાજી.
બરાબર. હવે આજ હોય કા જીરો ઉતરતો હોય વરિયા ના મેળવતો તો સ્કાયલોન સોતેર.
વવાય તો આજ વવાય હો. સોળ તેર.
બરાબર. ના ના, ખૂબ ખૂબ આભાર મહેશભાઈ આવી માહિતી માટે.
Thank you Babaji.
કાલે આપણે જે રાયડાની વેરાયટી જોવા ગયા હતા, પછી સાંજે મોડું થઈ ગયું હતું ને આજે તારીખ બીજો દિવસ છે, એટલે બીજા દિવસના જય શ્રી રામ મિત્રો. ને રાયડો એકદમ મસ્ત હતો. કેમ પ્રકાશ, રાયડો કેવો હતો? વેરાયટી સારી હતી. વાળો આવશે ને પર
કાલો નો વાળું ભાઈઓ.
ફૂલ સોતેર
હમ પચાસ સાઠ એકર બહુ.
સ્કાયલોન.
હમ
જો ભાઈ
રિઝલ્ટ રિઝલ્ટ બહુ સારું છે.
તો બઢિયા રિઝલ્ટ.
બઢિયા રિઝલ્ટ હે. બઢિયા બઢિયા.
ને મિત્રો અમને વાયરો બહુ છે ને આજે મોટું બંધ છે કા ને પ્રકાશભાઈ, બે દી થાય ને વાયરો હરખો હોય,
કાલે આવે આજે.
દિવેલા પડી જાય.
દિવેલા પડી જાય ને પાણી પાણી સમજો હે ને.
હમ દિવેલા વરિયાળી.
તો આપણે હે ને આજ નવરા તે વળી જઈ રહ્યા ક્યાંક ફરવા, તો ગાડી લઈને જઈ રહ્યા. હું પ્રકાશભાઈ નંબર શંકર ગરાલે હેરા હમણાં આવે એટલે નીકળી ડાયરેક્ટ કા. અચ્છા, તમે પપ્પા ઘરે હો ને? બાપુ સા ઘરે રહે, અમે જઈ રહ્યા. ભરતભાઈ ને મારે ગયા હું ઓરથી નહીં. આપણે ગાડીમાં આવી ગયા છીએ સોઈ પાંજરાપોળમાં એને Nadiya ઉતારવાના છે. સમજો ભરતભાઈ ને હવાના આવી ગયા છે. ને આ બાજુ બીજા ભરેરા બાજુ એક સાઈડ ઉતાર નાખ્યો છે, એક સાઈડ નું છે.
આ બાજુ મીટિંગ આલે હેરી ભાઈ. આ બાજુ ઓહ પ્રકાશભાઈ તમારા બરમાં હેલા અત્યારે એટલે. હાલો મિત્રો, ફટાફટ મટી આપણે ભરવા. તો મિત્રો, આપણી મહેનત પછી એક ટોલો ભરી નાખ્યો કમ્પ્લીટ ફાઇનલ. કેમ પ્રકાશભાઈ? અમે આલ્યો ટોલો ભરી નાખ્યો.
અને હવે એક ભરવાનો, એક ઉપાય ભરાય.
એક આ ભરવાનું હે, એક ઉપાય ભરાય, એ પાસે દસ જણા હે તો હજી ટોલો નહીં ભરાઈ રહ્યું. અને વાત તો કાંઈ ભરાઈ ગયું ને કે ને? હા, તો એ મારે કામ તો કર્યું. આમ જો, આમ હાથ મારજો, તારા હાથ બગડે. આમ કર, આમ કર, કાંઈ નહીં બગડ્યા.
ખાઈ ખાઈને હાથ બગાડે એમ કે અમે કે ખાવા હાથ બગાડી, કામ કરવા ના બગાડતા.
હા, સાચો. મામા, એ ટોલું ભરાય? હે મામા, ટોલું ભરાય? એ ટોલું ભરાય?
ચાર તો ભીના બે, પાંચ
હે જ ને.
બે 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 બે
તે તો એક નથી નહીં દીધું, તો ખોટું ના બોલો.
એ સુરો એ રાત્રે કાઢ લે. સુરો પર સુરો સુરો રાત્રે કાઢી છે
નહીં ને નહીં ને.
એક
ઓહ,
એમ તો તમે કામ વાળો એલા. હાલો અમે થપા હાલો આપણે થપા કરીને ભરતી ટોલો અહીંયા નહીં ભરાય, આપણે ભરતી
હાલો હાલો. ગોવિંદભાઈ કેમ? આમ તો જુઓ.
એ ટોલો નહીં ભરાય, આપણે ટોલો ભરતી જાય કે તમે ઉઠો ઊભો કે ઊભા થાવ.
અહીંયા એ સાચી વાત.
હાલો
હાલા બીજું ભરી ગયા, એક તો ભરી નાખ્યું. જો આપણે Nadiya એકદમ ઉતરી ગયા છે, એકદમ ઓકે. કા બાપલા, ત્રણ ટ્રેક્ટર ભરી નાખ્યા, બે આપણે ભર્યા હે ને ઓલા એક જણે ભર્યા કા?
ક્લિયર કામ હો આપણું. હા, ત્રણ ને બે પાંચ ભરાઈને ગયા.
બરાબર. એ સવાર તમે ભર્યા ને અમે પછી તો ત્રણ ભર્યા.
હા, તમારા પછી.
આ પાંદડા પૂઠે છે, મસ્ત છે એકદમ.
ચા ભેગી ગાજર આવી ગયો છે આપણે.
આપણે જાય આટલી
ચા ભેગી ગાજર આવી ગયો આપણે.
નાસ્તો આપણે ચાય પાણી પી અને ટ્રેક્ટર રવાના કરી નાખ્યા છે ત્રણે ત્રણ નરિયા વાળા.
નાસ્તો ચા ભેગી.
હવે બતન પટ્ટી કાઢી કા પ્રકાશભાઈ? બધું વીખવાનું હોય, કેમ કે આ બનાવવાનું હોય એવું પતરાવાળું. જો આ પતરાવાળું ને એવું બનાવવાનું હોય. આ હે ને નરિયાવાળું તો નરિયા ઉતારી લીધા, બતન પટ્ટી ઉતારવાની છે. ને આ બાજુ ટ્રેક્ટર ભરે હેરા ને બે સામે લાગ્યા છે, અમે ત્રણ અહીંયા આગળ છે. હાલો મિત્રો, ફટાફટ આ કાઢ લઈ.
આમ કઢાઈ દો.
કેમ?
આમ પડો આમ પડો લંબુ.
હા, બરાબર નીકળી જાય.
તમે કોઈ પણ ઓરડા વીખો તો આવી જાય કાઢવાનું.
બરાબર. આપણે જો બતન પટ્ટી એકદમ કાઢીને ચાય બાય પીને ઉરીને ને આ કાઢવાના છે પેઠિયા ને બતન પટ્ટી કાઢીને ઢગલા કરી નાખ્યા છે. આ ભાઈ ટ્રેક્ટર ભરાય હેરું ને આ બાજુ હવે કાઢી રહ્યા. તો હાલો ફટાફટ કરી કન્ટિન્યુ. હવે આમાં લાકડા કાઢી રહ્યા અમારા પ્રકાશભાઈ જો હમણાં ફગાવશે.
પકાવો આવે.
વાહ,
એ જય શ્રી રામ. પડી પડ્યા
એ આવા તમે કામ કરો.
લાકડા બાકી આહા એકદમ
ઓકે ઓકે. સમજો મિત્રો, બધા પીલર ભાંગી નાખ્યા છે. આ બધે આ બાજુ લાકડા ટ્રેક્ટર એક બે એક ઉપર ત્રણ. આપણે એને એકદમ ઓકે. અહીંયા નરિયા લાકડા ને જે બધું ભરવાનું હતું ભરી નાખ્યું ટ્રેક્ટરમાં. ને આ બાજુ ગાયું આવી ગયું છે ગૌશાળામાં. કા
કમ્પ્લીટ થઈ ગયું કામ આપણું. ખાલી લાકડા મોટા મોટા ચાર પાંચ ભરવાના છે.
બીજું બધું કરે ઓકે, કામ થઈ ગયું. કા
તો પેલા કેવું હતું, સીન કેવું હોય, પેલા સીન કેવું હતું
પેલા આપણે નતા એટલે ખબર નથી નથી
એમ નથી ખબર. તો મોડા હતા આપણે થોડા ખાંચી નહીં.
હે પતરાવર બનાવવાનું નરિયાવર હતું.
આ પતરા વાળો કરશે આ
નરિયા આપણે ભરી લીધા ટ્રેક્ટરમાં, નરિયા લીધા આપણે વેચાતા, એટલે એને ભરવાયા હતા આજે.
લોહી બંધ ના થાતો બકોડો બકોડો ભરી જવું.
એ થઈ ગયું એકદમ કામ ઓકે. તો અહીંયા પર જેટલા ભરાવ્યા તે બધા ભાઈબંધને ખૂબ ખૂબ આભાર. તો હવે એને વિડીયો પણ લાંબો થઈ ગયો છે મિત્રો, વિડીયોને કરી બંધ. નવા હો તો સબસ્ક્રાઈબ કરો, જૂના હોય તો શેર કરો. મળીએ નવા નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં જય શ્રી રામ, જય માતાજી.